हमारे व्यासपीठ क्या ऊपर मैं रामायण कहूं, नीचे कुत्ते भसते। झंझक झंझक जंजाल किन किन मंदिर उपाय कित धिन कित धिन नगर। महाराज दूल्हे के रूप में पधारे। बेटी कुछ भी हो, तेरे पिता या कोई हाथ पकड़कर हिमालय की शिखर से गिरकर अपना प्राण दे दूंगी, हम दोनों मर जाएंगे। यहाँ सब आए।
Bihar માં valmiki nagarમાં મોરારી બાપુની રામકથામાં આ મંડપમાં અત્યારે ભાઈ માણસો હામતા નથી હો ભાઈ.
Narad ji के प्रति अब सबको कोई भाव तो नहीं है। नारद जी समझ गए, कहा महारानी आप मेरे पर गुस्सा कर रहे हैं, मुझे पता है कि मैंने आपकी बेटी को तप करने को कहा कि ऐसा वर मिले और ऐसा वर मिला, इसलिए आप मुझ पर खफा है।
હા જો આ બાળકો ઘર સહિત, આ ઘર હંગર્યું કહે ને આપણે ગુજરાતી, આમાં ઘર સહિત બાળકોને બૈરાઓને વડીલો હંધાએ આવે છે કથામાં ને આ મંડપમાં માણસો હમાતા નથી.
लेकिन सुनो, वर के जो जो दूषण मैंने बताए थे, महादेव स्वयं आया और आप इसको अपनी बेटी समझते हैं, ठीक है तुम्हारा सौभाग्य कि तुम्हारी बेटी है, लेकिन वास्तव में तो तू उसकी बेटी है, ये जगदम्बा पार्वती है, ये पराम्बा है, भुवनेश्वरी है।
આખરે મંડપ ફૂલ ભરાયો હો ભાઈ. જો લોકો મંડપથી બહાર સારે બાજુ હંધાય પાછળ ઊભા છે, કારણ કે મંડપમાં જગ્યા જ નથી. એટલા બધા લોકો માણસો આ Biharના આવ્યા છે અને Biharવાળા એ આ બૈરાઓ છે, બાળકો છે, વડીલો છે, હંધાઈને એટલો બધો રસ છે કે આ બાપુના રામકથા સાંભળવામાં એટલો બધો રસ છે કે બહુ આનંદથી તાળીઓ પાડે છે ને મોજ કરે છે અને ભોજન પણ કરે છે. આ હંધી તમે નજરે જોઈ શકો છો હો ભાઈ. આ જો દેશી ગોળ ગ્લાસમાં નાખીને પાણી પાય છે, ગોળ વાળું પાણી જો તમે જોઈ શકો છો નજરે. આ પાણીને ગોળ મિક્સ કરીને હંધાઈને પાય છે, જો તમે આ જોઈ શકો છો. आप Bihar के है? अच्छा, वो कथा सुनने के लिए आया है। अच्छा अच्छा, हाँ
जी तो क्या किया जाए, काले आते अब एक दिन के बात है, चलो फिर अब मिलेंगे कि नहीं मिलेंगे, इसीलिए हम कहे नहीं चलेंगे, कब नहीं हुआ है, लेकिन हुआ है तो अच्छा लगता है।
हाँ, अच्छा अच्छा, हाँ हाँ हाँ,
हम हम बहुत खुश हैं, समझे, बहुत खुशी है।
अच्छा अच्छा। જય સિયારામ. તો તમે જો આ હંધાય બાળકો એ મસ્ત મસ્તીથી આ હંધાય રમે ને મોજ કરે હો ભાઈ. આ આ મોરારી બાપુની રામકથામાં હંધાય આનંદ મંગલ કરે છે, હંધાઈની રીતે પોતપોતાની રીતે હંધાય મોજ કરે છે અને બાળકો જો કેવા રમે છે, આ હંધાઈ તમે નજરે જોઈ શકો છો હો ભાઈ. હા,
आज दर्शन कर लेता है।
જય શ્રી રામ મિત્રો, મોજમાં રહેજો. અત્યારે જો આપણે આ રસોડામાં આવી ગયા છીએ, જો તમે જોઈ શકો છો. એ ક્યાં બન રહા હૈ? ये मट्ठी है। ये मट्ठी है, जो देख લો. જય શ્રી રામ. જો એ મઠ્ઠી બના રહા હૈ. જય શ્રી રામ. તો મિત્રો જો આ દેશી સોળી હો આપણી, આ સોળીનું આજે સોળીનું શાક ખાવાનું છે. આ જુઓ તમે, અત્યારે આ રહોડામાં જોરશોર છે રસોઈ બન રહી હે. સબ લોગ બહુત જો તમે આ હંધાઈ જો ઘાયે ઘા, આપણે ગુજરાતીમાં કે ને ઘાયે ઘા જો તો હંધાઈ કામ કરી રહ્યા છે. આ હંધાઈ તમે જો ભાઈ રસોડાનું, જો આ શાક બને છે હો ભાઈ. આ જુઓ, જો તમે આ હંધુય જોર શોરથી જો હંધુય આ રસોડામાં આપણે આ હંધુય તમે જોઈ શકો છો. શેર આમ તો જોઈ શકો છો. જો તમને આ ભઠ્ઠામાં રોટ ગરમા ગરમ રોટલી ભઠ્ઠામાં શેકીને હંધાઈને ખવડાવે છે હો ભાઈ. આ જુઓ, પેલા તાવામાં જેવી તેવી શેકે અને પછી આ ભઠ્ઠો બનાવેલો છે ચૂલનો, એમાં આ રોટલી બનાવીને ગરમા ગરમ હંધાઈ લોકોને જમાડે છે. એ એ રસોડા કા કામ યહાં બહુત અચ્છા બઢિયા હૈ. હંધાઈ રોટલી બને છે હો. જુઓ તમને હંધી બતાવું છું. એ પૂરી હે, આ ભાત છે હો ભાઈ, આ દાળ છે, આ સબ્જી હે. આપણે આ ગુંદી કહીએ ને, આ ગુંદી છે ને ભોજનની તૈયારી છે હો ભાઈ. જો હંધી ગોઠવણી થાય છે. વાલ્મીક નગરના આખું ઘર હંગર્યું, ઘરે ઘરેથી હંધાય બાળકોને બૈરાઓને વડીલો હંધાય કથા સાંભળવાને પ્રસાદ લેવા ધોમ લોકો આવે છે. હા જો તમે જોઈ શકો છો.
જય શ્રી રામ ભક્તજનો, તમે જોઈ શકો છો કાલે સવારમાં આઠથી દસ બે કલાક પવન સાથે વરસાદ હોવા છતાં સાત હજાર લોકોએ પ્રસાદી લીધી હતી, પ્રભુ પ્રસાદી. ને આજે દસેક હજારનો આશરો છે. તો અત્યારે આ વાલ્મી વાલ્મીકી નગરના લોકો હંધાય ઉખડી પડ્યા હો ભાઈ રામકથામાં. જો કેટલો બધો રસ છે હંધાઈને કથામાં. મંડપમાં પણ જગ્યા આજે બેસવામાં હંધાય બહાર ઊભા રહેતા, ફૂલ મંડપ ભરાઈ ગયેલો હતો અને માણસો બહાર ઊભા થા ને પ્રસાદમાં પણ એટલી બધી ભીડ છે. આ આ જનરલ રસોડામાં છ સાત કાઉન્ટર છે હો ભાઈ, જો તમે જોઈ શકો છો. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ,
જય સિયારામ, જય સિયારામ,
જય સિયારામ ભક્તજનો. તો અત્યારે આપણે જો આ વીઆઈપી રસોડામાં આવી ગયા છે, આંદાએ પ્રભુ પ્રસાદી લે છે, તમે અંદર જોઈ શકો છો. पंडित जी बढ़िया अच्छा है। જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, સિયારામ, જય સિયારામ મિત્રો. તો આ બિહારમાં વાલ્મી વાલ્મીકી નગરમાં મોરારી બાપુની રામકથામાં ભારે મજા આવે હો ભાઈ. હા, તો આ વિડીયા તમે ભાઈબંધ દોસ્તારો સગા સંબંધીને શેર કરજો ને અમારા વેડિયા જોતા રહેજો. આ ને મોજમાં તો રહેજો હો ભાઈ. હા, એ પેલું મોજમાં આનંદમાં અને હરખમાં રહેજો. બિહારના નત નવા નજારા ઘરે બેઠા જોજો હો ભાઈ. હા હા, ભાઈબંધ દોસ્તારોને શેર કરજો. હા, આવજો, જય સિયારામ. આપણી ચેનલનું નામ તો યાદ છે ને ભાઈ? હા, Santosh Kalsar YouTube channel. તો આ બ્લોગ પૂરો કરું છું ને ફરી આપણે મળશું બીજા બ્લોગમાં. જય સિયારામ, આવજો.